જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં સાંભળશું ભગવતી દેવી તુલસીની ઉત્પત્તિ કથા જેનો ઉલ્લેખ શ્રીમદ્ દેવી ભાગવત પુરાણમાં કરેલો છે એકાદશીના દિવસે આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે દરેક ઘરમાં પૂજાતી તુલસી અતિ પાવનકારી પવિત્ર છે ભગવાન વિષ્ણુને જે અતિ પ્રિય છે જે બત્રીસ ભાતના ભોજન તુલસીપત્ર વગર એ સ્વીકાર નથી કરતા માતા તુલસીનું હિન્દુ ધર્મમાં કેમ અતિ મહત્વ છે કેવી રીતે થયો તુલસીનો છોડ કેવી રીતે થઈ તેમની ઉત્પત્તિ જેની પૌરાણિક કથા આ વિડિયોમાં સાંભળશું જો વિડીયો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો ભગવતી તુલસીની ઉત્પત્તિ કથા શરૂ કરીએ બોલો ભગવતી માં તુલસીની જય ભગવાન નારાયણે જણાવ્યું નારદ ધર્મધ્વજની પત્નીનું નામ માધવી હતું તે રાજા સાથે ગંધમાદન પર્વત પર આનંદમાં હતી કાર્તિક માસની પૂનમે દેવ દિવાળીએ એક કન્યાને જન્મ આપેલો લક્ષ્મીના અંશ ધરાવતી આ કન્યા શુક્રવારે જન્મી હતી વિદ્વાન પુરુષોએ એની ઓળખ માટે તુલસી એવું એક નામ આપ્યું તે જન્મતા જ એવી દેહરત્ના કરી બેઠી કે એ જાણે સાક્ષાત પ્રકૃતિ દેવી ન હોય તે સમયે તેને અનેક લોકોએ અટકાવી પણ એ તો બદ્રીવનમાં તપ કરવા ગઈ ત્યાં એણે કઠોર તપ કર્યું તેથી બ્રહ્માજીએ રાજી થઈ બદ્રીવનમાં આવવું પડ્યું તેઓ બોલ્યા બોલ તુલસી તારી ઈચ્છા હોય એ વરદાન માગી લે તુલસી બોલી પિતામહ પૂર્વ જન્મમાં ગોલોકમાં રહેલી તુલસી નામે એક ગોપી હતી ભગવાન શ્રીકૃષ્ણની પ્રેમિકા પ્રિયા બધું જ બનવાનો મને અવસર મળ્યો એક દિવસ રાસના અધિષ્ઠાત્રી ભગવતી રાધાએ રાસ મંડળમાં આવીને મને શાપ આપી દીધો તો મનુષ્ય યોનિમાં પેદા થા ત્યારે સુંદર અને શાંત સ્વરૂપ ભગવાન નારાયણ મારા પતિ હતા તેમને હું પતિ રૂપે પ્રાપ્ત કરવા ઈચ્છતી હતી આપ મારી ઈચ્છા પૂર્ણ કરો

જગતની બધી જ વનસ્પતિમાં તું મુખ્ય હોઈશ ભગવાન વિષ્ણુ તને વધુ પ્રિય બનશે તારા વિના બધી પૂજાઓ અધૂરી ગણાશે એ પછી તુલસીએ રાજી રાજી થતા કહ્યું હે પિતામહ આપ મારી પર એવી કૃપા કરો કે હું ગોવિંદને ફરી વાર મેળવી શકું સાથે સાથે મારા મનમાં રહેલો રાધાજીનો ભય પણ દૂર કરો બ્રહ્માજી બોલ્યા હે દેવી હું તને ભગવતી રાધાના શોડોશાર મંત્રનો ઉપદેશ આપું છું એ મંત્રને તું હૈયામાં થર મારા આ વરદાનના પ્રભાવથી રાધાના હૈયામાં પ્રાણ પ્રિય બનીશ એ પછી તુલસીજીએ બ્રહ્માજીના મંત્રનું પાલન કર્યું અને સૂચના આપ્યા મુજબનું સઘળું થયું એક સમયે વૃષ્ઠધ્વજની કન્યા તુલસીએ સ્વપ્નમાં એક સુંદર વેશધારી યુવાનને જોયો સ્વપ્નમાં જ એની સાથે હાસ્ય વિનોદ થયો એ સ્વપ્ન દૂર થતાં તુલસી વિલાપ કરવા લાગી ત્યારે મહાન યોગી શંખચૂડ બદ્રીવનમાં આવ્યો તેણે મુનિની કૃપાથી ભગવાન શ્રી કૃષ્ણનો સુંદર મંત્ર મંત્ર મળ્યો હતો પુષ્કરમાં આ સિદ્ધ કર્યો હતો તે એકવાર આવી રહ્યો હતો ત્યારે તુલસીની નજર એની પર પડી ગઈ ત્યારે તુલસીએ સ્ત્રી સ્વભાવે કપડાથી પોતાનું મોં ઢાંકી દીધું તુલસી ઉત્તમ આચરણની સાથે સુંદર અંગો ધરાવતી હતી તેથી શંખચુડ એની પાસે આવીને બેસી ગયો અને મીઠું મીઠું બોલી ઉઠ્યો કે દેવી તમે કોણ છો તમારા પિતા કોણ છે દેવી તમારો પરિચય પામીને હું આનંદ પામીશ તુલસીએ શંખચુડ ને કહ્યું અજાણ્યા મહાશય હું ધર્મધ્વજ રાજાની કન્યા છું તપસ્યાના ઇરાદાથી હું આ વનમાં રહું છું તમે તમારો પરિચય આપીને અહીંથી જઈ શકો છો કારણ કે ઉચ્ચ કુળની કોઈ પણ એકલી સાધ્વી સાથે એકાંતમાં કોઈ કુળવાન પુરુષ વાત કરે તે ઠીક નથી શંખચૂડે આ સાંભળ્યું હસતા હસતા બોલ્યો દેવી આપે સર્વથા યોગ્ય કહ્યું છે પરંતુ અત્યારે તો બ્રહ્માજીની આજ્ઞાથી આપનું કાર્ય પાર પાડવા આવ્યો છું ગાંધર્વ વિવાહથી તમને મારા સહપત્ની બનાવીશ દેવી પૂર્વજન્મમાં શ્રીહરિ પાસેનારો હરિનો અંશ છું દેવી રાધાજીના શાપથી હું દાનવોનો રાજા બન્યો છું ભગવાન શ્રી કૃષ્ણનો મંત્ર મારા માટે ઈષ્ટ મંત્ર છે તેમની કૃપાથી મને પૂર્વ જન્મની વાતો યાદ છે તમે પણ પૂર્વ જન્મમાં કૃષ્ણની પાસે રહેનારા તુલસી હતા ત્યાં તો બ્રહ્માજીનું ત્યાં એ સમયે આગમન થયું તેઓએ પૂછ્યું તો તુલસી સાથે વળી શી વાતો કરી રહ્યો છે તેણે કહ્યું ગાંધર્વ વિવાહ માટેના નિયમ મુજબ આ દેવીને તારે પત્ની રૂપે સ્વીકારવું જરૂરી છે બ્રહ્માજીએ તુલસીને પણ જણાવ્યું તું પણ આ શંખચૂડની પ્રિય પત્ની બની જા અને પછી તું ગોલોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે જઈ શકીશ અને આ શંખચૂડ પણ તેનું આ શરીર છોડીને વૈકુંઠમાં જઈ ભગવાન ચતુર્ભુજ વિષ્ણુમાં સમાઈ જશે આમ બ્રહ્માજી શંખચૂડ અને તુલસીને એક આજ્ઞા આપી તેઓ પોતાના લોકમાં ચાલ્યા ગયા શંખચૂડે ગાંધર્વ વિવાહ પ્રમાણે તુલસીને પોતાની પત્ની બનાવી ચીર સાથે એવી તુલસી સાથે આનંદમય જીવન પસાર કરવાનું શરૂ કર્યું શંખચૂડના લાંબા સમયકાળમાં દેવો દાનવો અસુરો સૌ શાંત રહેતા હતા જોકે દેવો ઉદાસ હતા કારણ કે એમનું બધું છીનવાઈ જતા હાલત બગડી હતી એક દિવસ આ મામલે તેઓ બ્રહ્મસભામાં ગયા અને પોતાની દશા રજૂ કરીને રડવા લાગ્યા આથી બ્રહ્માજી દેવોને લઈને શંકર ભગવાન પાસે અને ત્યાંથી બધા વૈકુણ ધામમાં પહોંચ્યા ત્યારે બ્રહ્માજીએ એ ભગવાન શ્રીહરિની સામે સંપૂર્ણ પરિસ્થિતિનું વર્ણન કર્યું આથી શ્રીહરિએ જવાબ આપ્યો હે બ્રહ્મા એક જન્મમાં આ શંખચૂડ ગોપ હતો તે મારો અંશ છે અને રાધાના શાપને લીધે દાનવ યોનીમાં જન્મ થયો છે કહોને એમ કરવાની ફરજ પડી છે એ સમયે સુદામાં રડતો હતો ત્યારે દયાળુ રાધાનું હયું પીગળી ગયું અને મેં પણ રાધાજીને શાંત થવા કહેલું સુદામાં હમણાં જ એમના શાપનું પાલન કરીને આવી જશે અને આ અડધી ક્ષણમાં જ પૃથ્વી પર એક મનવંતરનો સમય વ્યતીત થઈ જશે બ્રહ્માજી આ બધું એની ગોઠવણી પ્રમાણે બની રહ્યું છે અને હા તમે બધા મારું આ ત્રિશુળ લઈને અપઘડી ભરતખંડમાં જાઓ અને હા શંકરજી મારા આ ત્રિશુળથી તેનો સંહાર કરે દાનવ એવો આ શંકચૂડ મારા આ પેલા મંગળ કવચો તેના કંઠમાં ધારણ કરી રાખે છે અને તેથી એ વિશ્વમાં અજય છે તેથી હું બ્રાહ્મણ વેશમાં જઈને એની પાસે રહેલું પેલું કવચ હું માગી લઈશ સાથે સાથે જ્યારે તેની પત્નીનું સતીત્વ નષ્ટ થશે એ સમયે એનું મરણ થશે આ મુજબ મારાથી એને વરદાન અપાયું છે અને તમો નહીં માનો મેં એની પત્નીનું સતીત્વ નષ્ટ કરવાનો એક ઈરાદો કર્યો છે મારી નિત્ય પ્રિયા છે અને મને તેથી કોઈ જ પ્રકારનો દોષ નહીં થાય અને સામે છેડે શંખચૂડ એમ કરતા મૃત્યુ પામશે અને એ એ પછી દાનવ શરીર છોડી મારી પત્ની બની જશે આમ કહી શંકર ભગવાનને ત્રિશુળ સોંપ્યું અને એ લઈ બધા ભરતખંડમાં આવ્યા નારદજીએ કહ્યું પ્રભુ ભગવાન શ્રીહરિએ કયા રૂપમાં તુલસીની સાથે હાસ્ય વિલાસ કર્યો આ પ્રસંગ મને કહો ત્યારે ભગવાન નારાયણ કહે છે હે નારદ ભગવાન શ્રી હરિ દેવોનું કાર્ય મતબલ સાધવા માટે સદા તત્પર રહે છે તેમણે વૈષ્ણવી માયાનો વિસ્તાર કરીને શંખચૂર પાસેથી કવચ લઈ લીધું અને પછી તેઓ પોતે જ શંખચૂરનો વેશ ધારણ કરીને એની પતિવ્રતા પત્ની તુલસીની પાસે પહોંચી બીજી તરફ તુલસીએ યુદ્ધમાંથી પરત આવેલા પતિ રૂપે શંખચૂરને જોઈ આનંદ વ્યક્ત કર્યો હૈયાના ઊંડા ભાવથી પતિનું એણે સ્વાગત કર્યું થોડીક હાસ્ય પ્રમોદની વાતોનો દોર ચાલ્યો સમાગમ પૂર્વે તુલસીને પ્રભુ હરિએ ખૂબ જ વાતોમાં ડુબાડી દીધી ત્યાર પછી તુલસીનું સતી રહી નથી તેથી હું તમને શાપ આપું છું ત્યાં જ શાપની વાત સાંભળીને ભયથી ભગવાને પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરી દીધું એ જોતા જ તુલસી થોડીક વાર માટે બેહોશ બની ગઈ થોડી પછી બેહોશીમાંથી બહાર આવેલી તુલસીએ કહ્યું નાથ તમારું હયું પથ્થરનું છે તેથી તમે આવા નિષ્ઠુર થઈ ગયા આજે કપટી બની મારો ધર્મ શરીર તોડ્યું અને મારા પતિને પણ મારી નાખ્યો તમારામાં દયાનો છાંટોય નથી તમો પથ્થર બની જાઓ અરે તમારા જ હાથે તમારો ભક્ત મરાયો ત્યારે ભગવાન શ્રીહરિએ કહ્યું હે કલ્યાણી તમે મને મેળવવા માટે ભરતખંડમાં રહીને ઘણા લાંબા સમય સુધી તપ કર્યું એ સમયે વળી તમને પ્રાપ્ત કરવા માટે શંખચૂડ પણ તપ કરી રહ્યો હતો તે મારો જ અંશ હતો તમે સ્ત્રી રૂપે મેળવીને તે ગોલોકમાં ચાલ્યો ગયો રમા તમે આ બાહ્ય જણાય છે એવા આ શરીરનો ત્યાગ કરીને દિવ્ય શરીર ધારણ કરીને મારી સાથે આનંદ કરો તમારો દેહ ગણકી નદીના રૂપમાં પ્રસિદ્ધ થશે આ પવિત્ર નદી પુણ્ય ભૂમિ ભરતખંડમાં ઉત્તમ પુણ્ય આપનારી કહેવાશે તમારા વાળ પવિત્ર ઝાડ બનશે તમારા કેશથી ઉત્પન્ન થનાર આ વૃક્ષ જગતમાં તુલસીના નામે વિખ્યાત થશે દેવોની પૂજામાં જે કોઈ લીલા પાન વાપરશે તેમાં તમારું સ્થાન મુખ્ય હશે તુલસીના પડેલા પાંદડાનો સ્પર્શ મેળવીને ત્યાં બધા દેવો નિવાસ કરશે અને હું પણ ત્યાં રહીશ હું તમારા શાપને સાચો ઠરાવવા ભરતખંડમાં પથ્થર એટલે કે શાલિગ્રામ બનીશ ગણ કિનારે તમારો વાસ હશે જ્યાં શાલિગ્રામની શિલા હોય છે ત્યાં ભગવાન શ્રી હરિનો નિવાસ હોય છે એટલું જ નહીં એમની સાથે લક્ષ્મીજી પણ બિરાજતા હોય છે જેના માથે બ્રહ્મહત્યાનું જે પાપ હોય અને એ વળી શાલિગ્રામ ભગવાનની પૂજા કરે તો એનો ગુનો માફ થઈ જતો હોય છે શાલિગ્રામ પર અભિષેક કરનારને બધા પ્રકારના પુણ્યદાનનું ફળ મળે છે મૃત્યુકાળમાં શાલિગ્રામના ચરણનું જળ પીવે છે તેના સંપૂર્ણ પાપોનો અંત આવે છે અને એ પછી વિષ્ણુ લોકમાં જાય છે જે વ્યક્તિ શંખ દ્વારા તુલસીનું પત્ર તોડશે એ વ્યક્તિના જીવનમાંથી પત્ની ચાલી જશે અને સાત જન્મ સુધી રોગિષ્ટ બનશે તુલસી અને શંખ આ ત્રણ ને જે મહાન જ્ઞાની પુરુષ સુરક્ષિત રાખશે તે ભગવાન કહીને પ્રભુ મૌન થઈ ગયા ત્યારબાદ તુલસીએ પોતાનું શરીર છોડ્યું અને દિવ્ય રૂપે ભગવાન શ્રીહરિની છાતીમાં સમાયા તથા લક્ષ્મીની જેમ શોભવા લાગ્યા અને આમ લક્ષ્મી ગંગા સરસ્વતી એ ત્રણ પત્નીઓ પછી તુલસી દેવી ભગવાન શ્રીહરિના ચોથા પત્ની બન્યા એટલું જ નહીં એ પછી તુલસીના દેહમાંથી ગંડકી નામે નદી ઉદ્ભવ પામી અને ભગવાન શ્રી હરિ પણ તેના તટે મનુષ્યો માટે શાલિગ્રામ બન્યા તો આ હતી ભગવતી તુલસીની ઉત્પત્તિ કથા જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવાનું પુણ્ય ફળ જરૂર પ્રાપ્ત થશે તુલસી એ પાપ અને રોગ હરિણી છે પૃથ્વી પર દરેક પાંદડા અને પુષ્પોમાં તુલસી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે તે પરમ મંગલમયી સમસ્ત કામનાઓને પૂર્ણ કરવા વાળી શુદ્ધ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને પરમ પ્રિય તથા વૈષ્ણવી નામ ધારણ કરવા વાળી છે સંપૂર્ણ લોકમાં શ્રેષ્ઠ શુભ તથા ભોગ અને મોક્ષ પ્રદાન કરવા વાળી છે તુલસી દલથી ભગવાનની પૂજા કરી લીધા પછી ક્રાંતિ સુખ ભોગ્ય સામગ્રી યશ કીર્તિ શ્રેષ્ઠ કુલ શીલ પત્ની પુત્ર કન્યા ધન રાજ્ય જ્ઞાન વિજ્ઞાન વેદ વેદાંગ શાસ્ત્ર પુરાણ તંત્ર અને સંહિતા આ સહુ કોઈ વસ્તુ હથેળીમાં જાણવી જ્યાં તુલસીનું વન છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની સમીપતા છે ત્યાં જ બ્રહ્મા અને લક્ષ્મીજી સમસ્ત દેવતાઓ સાથે બિરાજમાન છે ગરુડ પુરાણમાં ભગવાન કહે છે કે સંસારનો તાપ દૂર કરનારી તુલસીના વૃક્ષ નીચે જે કોઈનું મૃત્યુ થાય તો દાન કર્યાથી પણ જે મુક્તિ પ્રાપ્ત થાય છે તે મુક્તિનો અધિકાર મળે છે જે ઘરમાં તુલસીનું વૃક્ષ છે તેના ઘરને તીર્થ સમાન પવિત્ર જાણવું તુલસીના આઠ નામ જેમ કે વૃંદા વેદવાણી વિશ્વપૂજિતા પુષ્પસારા નંદિની તુલસી અને કૃષ્ણજીવીની આ આઠ તુલસીના પ્રિય નામ છે જે કોઈ તુલસીની પૂજામાં આ આઠ નામોનો પાઠ કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે જેના દર્શન કરવાથી સર્વ પાપ સમુદાયનો નાશ કરે છે સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર કરે છે પ્રણામ કરવાથી રોગોનું નિવારણ કરે છે જળ સિંચવાથી યમરાજનો ભય દૂર થાય છે આરોપિત કરવાથી ભગવાન શ્રી કૃષ્ણની સમીપ લઈ જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આ હતી ભગવતી તુલસીની ઉત્પત્તિ કથા અને મહાત્મા જેનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય તુલસીમાં જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ